લાયન્સ ક્લબ ઓફ સિહોર દ્વારા જરૂરિયાતમંદ સફાઈ કર્મચારીઓને તેલનું વિતરણ કરવામાં આવ્યું.
છેલ્લા ઘણા સમયથી ભાવનગર જિલ્લામાં વર્ષા રાણી સંતાકુકડી રમી રહી છે અને સિહોર નગરપાલિકામાં સફાઈ કર્મચારીઓ સહિતનાઓ બે માસથી પગાર વંચિત હોય ત્યારે અને હાલ શ્રાવણ માસના પવિત્ર પર્વ નિમિત્તે તહેવારો હોવા છતાં પગારથી વંચિત રહ્યા છે, ત્યારે રોજનું લઈ ખાનારની પરિસ્થિતિ કેવી હશે? ત્યારે Sihor Lions Club of Sihor ઈશ્વરીય દેવદૂત સમાન બની લાયન્સ ક્લબ દ્વારા સેનેટરી વિભાગમાં આવેલ બે સ્થળે સફાઈ કામદારોની હાજરી પુરાતી હોય તે સ્થળે રૂબરૂ જઈ લાયન્સ ક્લબ ઓફ સિહોર દ્વારા જરૂરિયાતમંદ કર્મચારીઓને તેલ, પૌષ્ટિક અને શુદ્ધ ખાદ્ય તેલનું વિતરણ કરવામાં આવતા હર્ષ અને લાગણી છવાઈ ગઈ હતી.
હાલો સવિતાબેન પછી કોણ નામ આવે? હાલો ભાનુબેન. હંસાબેન પછી કોણ? મણિબેન તમારું આવે ને? હાલો. હા, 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 એમાં હું અમારી હાજરી. હાલો હાજરી પર હાલો રેખાબેન પછી કોનું નામ આવે? હાલો બધું.
હાલો મધુબેન, હાલો હંસા મારી.
શાંતાબેન હાલો. હાલો ઇન્દુબેન હાલો ફટાફટ.
હાલો રેખાબેન હાલો. હાલો ગોરધન દાદા ક્યાં ગયા? હાલો
ઓલા કંચનબેન.
કંચનબેન હાલો.
હાલો હાલે કુમાર, હાલે ભાણા.
હા લઈ લે લઈ લે.
એ શાંતુ મળી તમે લઈ જાઓ. હાલો હંસા વિક્રમ હાલો.
હાલે રાજા.
એક ઓલા બોર્ડ નું લઈ જાઓ.
પછી આપા અશોક ભૂરા,
હાલ જીગાભાઈ.
સાદુલ બાગા.
પછી એક ગ્રુપમાં ફોટો લેશું હો પછી છેલ્લે.
બે આવજો આમ તો ખાય ખાય તો મોડું થાય, કામ અઢી વાગ્યા. પેલા બધા આપી દો, બધા આપી દે, ખાય કે બધા
આગળ
એક એક લઈ લ્યો બધા. લઈ જાય ભીખા બધા દેવા પડે બધા. આ બધા તમને તમે જગ્યાએ બેહી રહ્યો, તમે એમને બેહી રહ્યો, ડબલ થઈ જાય. એટલે બેહી રહ્યો તમારી જગ્યાએ. મીનાબેન, એને બધો ફોટો પાડવાનો છે. બધા બેહી જાઓ.
બધામાં ફોટા મસ્ત
હવે બેહી જાઓ, લઈ લે ફોટો પાડી દે ફટાફટ. કોઈ બાકી ન રહ્યો. અશોક તમે લીજો, લઈ લો તમારું. શાંતિ લઈ લે. સંજય તો બે લઈ લે, તારે આવી જાય.
મારા બેન નથી આપના.
આવી ગયા બધા? હવે કોણ બાકી રહ્યો?
આવડા ભારતી ભગત ગાડી છે, ભારતી બેની છે.
હા, ભલે આપ્યો. એક કાંતાબેન બાકી રહી ને,
સીતારામ,
આને આને આપી દો.
સીતારામ,
હા, કાંતાબેન લઈ લો. અને જયશ્રી, તમે બીનાબેન, આ તમે જયશ્રીને આપી દેજો. હાલ્યો, આપી દો એને.
બાકી કોઈ નો આવ્યું હોય તો તમને
હવે કોઈ બાકી નહીં. એને લઈ લીધું ને, આવી ગયા બધા નામ પ્રમાણે. આ કાબુ આપી દો સાહેબ. હાલો, હવે કોઈ બાકી?
ઓલા સીતારામ, સીતારામ કાબુ.
સીતારામ.
સીતારામ છે ને. હાલો, તું સીતારામ કોણ આપશે?
કાબુ નું બાકી.
કોણ? રમેશ ને સીતારામ બે બાકી રહે ને, આપી દો બે.
હા, જો તમે
હાલે ગીતાબેન, હાલો ને પોગાડી દેજો. કોણ દે એને? તો બોલાવો જાવ ને એને ખાય કે બાર રૂપિયા હશે એમ કે આ બે એને આપી દેજે, સંભાળી આવે એને.
થોડું ખાલી થઈ ગયું બધું ખાલી. સાત બોટલ વધી જાય.
લઈ લ્યો.
તમે આપી દો તો અમે ઉભા રહી જાય.
હાલો.
વિડીયો છે. બોલો ભારત માતા કી.